તો દેવગઢ બારિયામાં ભગવાન શ્રી માંધાતાજીનો પ્રાગટ્ય ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. ત્યારે ચૌદ જાન્યુઆરીએ એટલે કે આજે કોળી સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રા પણ યોજાઈ હતી. તો કોળી સમાજના ઈષ્ટદેવ માંધાતા ભગવાનની મૂર્તિની સ્થાપના કરવામાં આવી. આ સભામાં કોળી સમાજના કુરિવાજો સામે પણ અવાજ ઉઠાવવામાં આવ્યો. ત્યારે અનામતના પૂરા હક માટે લડતની પણ હાકલ કરવામાં આવી છે. તો દેવગઢ બારિયા, ધાનપુર અને લીમખેડા સહિત તાલુકાઓમાંથી મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. તો દેવગઢ બારિયામાં ભગવાન શ્રી માંધાતાજીનો પ્રાગટ્ય ઉત્સવ ઉજવાયો, જેમાં આજે ચૌદ જાન્યુઆરીએ કોળી સમાજ દ્વારા એક ભવ્ય શોભાયાત્રા પણ યોજાઈ હતી. તમારા સંવાદદાતા રાહુલ મહેતા જોડાયા છે. જી રાહુલ, તો આજે દેવગઢ બારિયામાં ભગવાન માંધાતાજીનો પ્રાગટ્ય ઉત્સવ ઉજવાયો છે, તેને લઈને આપ શું કહેશો?
ચૌદમી જાન્યુઆરી છે. ચૌદમી જાન્યુઆરીના જે આજે ભગવાન માંધાતાનો જે પ્રાગટ્ય દિવસ છે, પ્રાગટ્ય દિવસની ઉજવણીના ભાગરૂપે આજે દેવગઢ બારિયાની અંદર એક શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને ભગવાન જે માંધાતા છે તેમની અહીંયા જે મૂર્તિ છે એનું પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી રહી છે. ત્યારે અહીંયા બહુ મોટી સંખ્યામાં જે ધાનપુર તાલુકો છે, દેવગઢ બારિયા, રણજીતપુર રણજીતપુર છે જેવા અનેક તાલુકામાંથી મોટી સંખ્યામાં, એટલે કહેવાય છે કે હજારોની સંખ્યામાં જે અહીંયા કોળી સમાજના લોકો ઉપસ્થિત થયા છે. ત્યારે આપણી સાથે દેવગઢ બારિયાના જે કોળી સમાજના આગેવાન છે નિર્મલસિંહ ચૌહાણ, એમની સાથે વાત કરીશું. જે આજે જે તમે ભગવાન માંધાતાના જે પ્રાગટ્ય દિવસની ઉજવણી કરી રહ્યા છો એ બાબતે શું કહેશો?
દેવગઢ બારિયા કોળી સમાજની દેવગઢ બારિયા તાલુકામાં લગભગ એંસી ટકા વસ્તી છે અને એ એંસી ટકા વસ્તી એકદમ છૂટી જવાઈ હતી. તો ભગવાન માંધાતાના પ્રગટ્ય દિવસ નિમિત્તે આજે જે મૂર્તિ અનાવરણ કરવામાં આવ્યું છે એના અનુસંધાને આજે આખો સમાજ દેવગઢ બારિયા તાલુકાના નગરમાં એસઆર હાઈસ્કૂલમાં મળી તમામ કુરિવાજો દૂર કરવાનું આહવાન કર્યું, તમામ સમાજે સ્વીકાર્યું અને આજે દેવગઢ બારિયા તાલુકામાં જિલ્લાના તમામ કોળી સમાજમાં વસતા લોકો અહીંયા પચાસ હજારથી વધુ લોકો એકત્રિત થઈ અને સંગઠિત સમાજનું એક ઉદાહરણ પૂરું પાડ્યું છે. અને ભગવાન માંધાતાને સાક્ષીમાં તમામ લોકોએ શ્રદ્ધાપૂર્વક પ્રતિજ્ઞા કરી છે કે આજથી અમે કોઈ પણ પ્રકારના દૂષણો છે જે સમાજમાં તેને સદંતર દૂર કરીશું.
અત્યારે જે અહીંયા માંધાતા ભગવાનના જે શોભાયાત્રા તેમજ જે અહીંયા મોટી સંખ્યામાં જે કોળી સમાજના લોકો ભેગા થયા હતા તેની અંદર જે સભા યોજી હતી, સભાની અંદર લોકોને આહવાન કરવામાં આવ્યું છે કે જેટલા પણ કુરિવાજો છે એ કુરિવાજો બંધ થવા જોઈએ અને જેને લઈને અનેક લોકો દ્વારા જે કુરિવાજ બંધ કરવા માટેની પણ અત્યારે કરવામાં છે. ત્યારે આપણી સાથે વધુ એક જે કોળી સમાજના આગેવાન છે એમની સાથે વાત કરીશું. શું આજે કોળી સમાજ દ્વારા આજે જે આહવાન કરવામાં આવ્યું છે, કુરિવાજો બંધ કરવામાં આવે છે, બાબતે શું કહેશો તમે?
કુરિવાજોની વાત કરું તો આખો સમાજ અમારો રેડી છે અને સહમત થાય છે કુરિવાજો સાથે તમારા સમાજ એવું કે આવનાર પાંચ વર્ષમાં આખો સમાજ કંઈક અલગ નવી દિશામાં
જે કુરિવાજો છે તે જે કોળી સમાજની અંદરનો અભાવ છે, જે કેટલાક લોકો છે તે લોકોને અભાવ કરી છે, તેને લઈને હાલમાં જે કુરિવાજો દૂર કરવા માટેની પણ વાત કરી રહ્યા છે.
કોળી સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રા પણ યોજાઈ છે. ત્યારે સમાજના ઈષ્ટદેવ એવા માંધાતા ભગવાનની મૂર્તિની સ્થાપના કરવામાં આવી. ત્યારે સમાજમાં કોળી સમાજના કુરિવાજો સામે પણ અવાજ ઉઠાવવામાં આવ્યો છે. ત્યારે અનામતના પૂરા હક માટે લડતની પણ હાકલ કરાઈ છે.